ચૂંટણી પંચ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરઅરુણ મહેશબાબુને સ્પેશિયલ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર નિયુક્ત કરવામાં આવ્યા.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. આપ તમામ જાણો છો કે ગઈકાલે ગાંધીનગરના મીટિંગ પછી ઇલેક્શન કમિશન દ્વારા મહાનગરપાલિકાઓની વિસ્તારમાં સ્પેશિયલ ડીઓ તરીકે અને એડિશનલ ડીઓ તરીકે મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક ગઈકાલની ઓર્ડરમાં ઇસ્યુ કરવામાં આવી છે. આ ખાસ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે લગભગ બે હજાર બે પછી બે હજાર પચીસમાં અત્યારે બાર સ્ટેટ્સમાં કરવામાં આવી રહ્યા છે. આ સંદર્ભમાં ગુજરાતમાં પણ અત્યારે આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એમાં ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને કલેક્ટરશ્રીના ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સિટી વિસ્તારમાં મોટાભાગના મતદારો રહેતા હોય છે, એ ધ્યાનમાં લઈને ઇલેક્શન કમિશન દ્વારા સિટી વિસ્તાર માટે મ્યુનિસિપલ કમિશનરને સ્પેશિયલ do અને એડિશનલ do તરીકે ઓર્ડર અત્યારે કરવામાં આવી રહ્યા છે. એટલે મહાનગરપાલિકાના ટીમ પણ આજ આજ અમે ઓર્ડર કરી રહ્યા છે. લગભગ બારસો પચાસ કર્મચારીઓને ઇલેક્શનની કામગીરીમાં આજથી અમે ઓર્ડર કરી રહ્યા છે અને એમની ફર્સ્ટ ટ્રેનિંગ આજે સાંજે લગભગ ચારેક વાગે સયાજી નગરગૃહ ખાતે અમે આયોજન કરી છે. એમાં સંયુક્ત રીતે મહાનગરપાલિકા અને કલેક્ટર ઓફિસની ટીમ દ્વારા ડેપ્યુટી do અને અહીંયા વડોદરા મહાનગરપાલિકામાં જે ડેપ્યુટી કમિશનર રાજપૂત અને ગંગાસિંહની નેતૃત્વમાં કામગીરી થનાર છે. આની ટૂંક મુદ્દા એ છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલા માટે કરતા હોય છે કે હિસ્ટોરિકલી જે એરર્સ હોય છે એને ક્યુમ્યુલેટિવ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનથી અમે સુધારો કરતા હોય છે, જેથી કરીને કોઈનું અલગ અલગ જગ્યામાં બે બે જગ્યામાં પણ નામ હોઈ શકે, એક સાથે એનું ડેલિશન થઈ શકે, કારણ કે one person one vote above eighteen years of age એ જ રૂલ છે. એટલે કંઈ બોગસ વોટર્સ હોય, અધરવાઇઝ ભૂતિયા વોટર્સ હોય, કોઈ ડુપ્લિકેટ વોટર્સ હોય, એને યાદીમાંથી ઇલેક્ટોરલ રોલમાંથી સુધારા કરવાનું જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે. આ બે મહિનાની અંતર્ગત આ કરીને ડિસેમ્બર ટ્વેન્ટી સેવન એપ્રોક્સિમેટલી અને જાન્યુઆરી મહિના પહેલાં આ રોલ પબ્લિશ કરવાનું પ્રક્રિયા અત્યારે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ જ સંદર્ભમાં અત્યારે એન્યુમરેશન ફોર્મ, ઈએફ ફોર્મની વિતરણ, ઈએફ ફોર્મની બીએલઓની ઘરે ઘરેની મુલાકાત અને જે પણ ફેમિલી ટ્રી છે, માની લો ગ્રેન્ડ ફાધર, ગ્રેન્ડ મધર, પછી સન, મધર, ફાધર, પછી એમની પેઢી, આ પેઢીનું ફેમિલી ટ્રીનું મેપિંગ અને એન્યુમરેશન ફોર્મ જે અમે આપીએ છીએ એમાં વેરિફિકેશન માટે પણ અમે વિતરણ કરવાના છે. ખાસ કરીને બીએલઓનું કામગીરીમાં આપ જાણો છો કે કલેક્ટર ઓફિસ દ્વારા એમની નિમણૂક કરતા હોય છે જ્યારે પણ ઇલેક્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા હોય છે. એને વેગ આપતા અને સિટી વિસ્તારમાં વધારે મેક્સિમમ વોટર્સ હોય એને પણ આ કામગીરી વહેલા તકે કરવા માટે આ ઓર્ડર ઇસ્યુ કરી છે અને આ પ્રક્રિયાને સપોર્ટ કરતા આજથી આ ટ્રેનિંગ અને આવતીકાલથી આ કાર્યક્રમ અમે શરૂ કરી દેવાના છે. કલેક્ટરશ્રી સાથે મળીને આપણે ટીમ આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઉપર ફોર્મ એન્યુમરેશન, ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન અને કલેક્શન એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે. આમાં લગભગ આ બે મહિનાની પ્રક્રિયામાં મહાનગરપાલિકા તરફથી લગભગ એક મહિનાનું કામ ઝુંબેશ કરવામાં આવશે, જેથી કરીને સિટી વિસ્તારમાં અહીંથી કોઈ શિફ્ટ થઈને બહાર ગયા હોય અથવા બીજી જિલ્લા, બીજી રાજ્યોમાંથી પણ અહીંયા આવીને નવા સમાવેશ થયેલા હોય, એટલે બે જગ્યામાં એમની નામ ના હોવું જોઈએ. એ બધું ચેક કરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટેશન, અલગ અલગ ફોર્મ્સ, અમે ડોક્યુમેન્ટ્સ ખાલી ઘરે વિઝિટ કરીને એમની ચેક કરવા હોય.